સંસદમાં અમિત શાહના નિવેદન આંબેડકર સાહેબ વિશે કરવાથી દલિત સમાજમાં વિરોધનો આક્રોશ ફેલાયો હતો. તેને અનુલક્ષીને આજરોજ કોંગ્રેસના ધારાસભ્ય અને દલિત નેતા જિગ્નેશ મેવાણીએ Ahmedabad ના ખોખરા વિસ્તારમાં આવેલી જયંતિ વકીલની ચાલી ખાતેથી બાબા સાહેબની પ્રતિમાને ફુલહાર કરી એક આંદોલન રેલી કાઢી હતી, જેમાં અસંખ્ય લોકો, દલિત આગેવાનો, સમગ્ર Ahmedabad Gujarat માંથી દલિતો ઉમટી આવ્યા હતા. આ રેલી ખોખરાથી ગીતા મંદિર, દાણીલીમડા એસટી થઈ સારંગપુર બાબા સાહેબના સ્મારક પર જશે. સમગ્ર દલિતોની માંગને લઈને આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
સૌ જાણો છે એમ દેશના ગૃહપ્રધાન અમિત શાહે થોડાક દિવસો પૂર્વે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું આ દેશની સંસદમાં અપમાન કરતા બહુ જ ડિરોગેટરી મેનરમાં એમના માટે આંબેડકર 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 બોલના ફેશન બન ગયા એવા શબ્દોનો પ્રયોગ કર્યો, જેના કારણે સમગ્ર Gujarat અને સમગ્ર ભારતના પીડિતો, શોષિતો, વંચિતોને, ખાસ કરીને દલિત, આદિવાસી, ઓબીસી સમાજ ખૂબ આક્રોશિત અને આંદોલિત છે. અમે ઘણા પ્રયત્નો કર્યા છતાં રેલી, ધરણા, આંદોલન માટેની પરમિશન નહોતી મળતી, પણ આજે જ્યારે પરમિશન મળી છે ત્યારે Ahmedabad શહેરના દલિત સમાજના કર્મશીલો, આગેવાનો, આંબેડકરવાદીઓ એ મોટી રેલી સ્વરૂપે આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ ખોખરાથી નીકળી સારંગપુર રેલી સ્વરૂપે જઈ સરકાર સમક્ષ એક જ માગણી કરવાના છીએ કે અમિત શાહે તાબડતોબ બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું એ બદલ માફી માગવી જોઈએ. એમનામાં થોડી પણ શરમ અને લાજ બચી હોય તો એમણે ગૃહપ્રધાનના પદેથી રાજીનામું આપી દેવું જોઈએ. એમણે કહ્યું કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું નામ લેવાના બદલે ભગવાનનું નામ જપતા હોત તો સાત જન્મ સુધી સ્વર્ગ મળ્યું હોત. હું કહેવા માગું છું, સમગ્ર Gujarat અને દેશના દલિતો વતી, અમારે મર્યા પછીનું સ્વર્ગ નથી જોઈતું, જીવતે જીવ એવા Gujarat અને ભારતની રચના જોઈએ છીએ જે એક પણ ગામમાં અસ્પૃશ્યતા ન હોય, કોઈ સફાઈ કર્મીએ ગટરમાં ઉતરીને મરવું ન પડે અને જાતિવાદી હિંસાના કારણે કોઈ પણ દલિત કે આદિવાસીનું લોહી ન રેડાય, સમાનતાવાદી સમાજની સ્થાપના થાય અને આપણે બધા જ જાતિઓમાં વહેંચાયેલા હોવાના બદલે ભારતવાસી બની જઈએ એવા રાષ્ટ્રનું અને સમાજનું નિર્માણ અમારી ઉઘાડી આંખે આ જન્મમાં જોવું છે, મર્યા પછી નહીં. એટલે જેણે ગોડસે ગોડસે કરવું હોય કરે, અમે આંબેડકરમાં માનીએ છીએ એટલે આંબેડકર આંબેડકર કરતા રહીશું. જેણે મનુસ્મૃતિ મનુસ્મૃતિનું રટણ કરવું એ કરે, અમે સંવિધાન સંવિધાન કરતા રહીશું.
જિગ્નેશભાઈ, બનાસકાંઠાના બે ભાગ કઈ રીતે જુઓ છો?
બનાસકાંઠાના બે ભાગ કઈ રીતે પાડ્યા એ મને હજી સમજાતું નથી. કોઈ પણ જિલ્લાના બે ભાગ પાડવા કરતાં જરૂરી એ જિલ્લાના ખેડૂતો, પશુપાલકો, શ્રમજીવીઓ એને ન્યાય મળે, એને એના બંધારણીય હકના અધિકાર મળે. ઉત્તર Gujarat નો પીવાનો પાણીનો જે વિકટ પ્રશ્ન જે બનાસકાંઠામાં પણ છે એ પ્રશ્નનું સમાધાન થાય, નવા જીઆઈડીસીના યુનિટ્સ મળે, બનાસકાંઠા જિલ્લાના હજારો બેરોજગાર લોકોને રોજગાર મળે, એ સવાલોનું સમાધાન નહીં કરવું અને જિલ્લાના ભાગલા કરવા, હું નથી માનતું એનાથી કંઈ મોટી ક્રાંતિ થવાની હોય.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.